નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સંજેલીના ચમારીઆથી ભાવિક ભક્તો રથ સાથે પગપાળા સંઘ સાથે અંબાજી જવા પ્રસ્થાન કર્યું. અંબાજી જગતજનની મા અંબાના ધામ ખાતે ભાદરવી પૂનમનો મહામેળો યોજાય છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે સંજેલી તાલુકામાં આવેલ ચમારીયા ગામના ભીત ફળિયાના ભક્તો જય વાઘેશ્વરી યુવક મંડળ દ્વારા આયોજિત પગપાળા સંઘ ડીજેના તાલે અંબેમાના રથના શણગાર સાથે અંબાજી પગપાળા જવા માટે પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. સવારની માતાજીની આરતી કરીને પ્રસાદ લઈને માતાજીના ધામમાં જવા માટે રવાના થયા હતા. પગપાળા ચાલતા ચાલતા જઈને બોલ માડી અંબે જય જય અંબેના ઘોષ સાથે ખૂબ જ આનંદભેર અંદાજે સો જેટલા ભક્તો આ પગપાળા રથયાત્રામાં જોડાયા હતા. પાંચ દિવસ સુધી પગપાળા ચાલીને અંબાજી ખાતે પહોંચીને માતાજીના મંદિરે ધજા ચડાવીને માતાજીના ચરણોમાં શીશ ઝુકાવીને ધન્યતા અનુભવશે અને આશીર્વાદ મેળવશે. આમ જય વાઘેશ્વરી યુવક મંડળ ચમારીયાના ભક્તો પગપાળા રથયાત્રા સાથે રવાના થયા હતા. Bureau report Vijay Sarpot, Sanjeli.